મિત્રો, rajkot Lok Sabha બેઠકના ભાજપના ઉમેદવાર parshottamrupala દ્વારા ક્ષત્રિય સમાજ ઉપર કરેલી ટિપ્પણીને લઈને વિરોધના સૂર ઉઠ્યા છે. ત્યારે હવે સૂત્રો પ્રાપ્ત મળતી માહિતી પ્રમાણે પરષોત્તમરૂપાલાને દિલ્હીનું તેડું આવ્યું છે. મિત્રો, ક્ષત્રિય સમાજના વિરોધને લઈને દિલ્હી બોલાવ્યા હોવાની ચર્ચાઓ છે. અત્રે તમને જણાવી દઈએ કે ક્ષત્રિય સમાજ ઉમેદવાર બદલવાની માંગ ઉપર અડગ છે. સૂત્રો પ્રાપ્ત મળતી માહિતી પ્રમાણે પરષોત્તમરૂપાલાને દિલ્હીથી ભાજપનું તેડું આવ્યું છે. તેઓ દિલ્હીમાં ભાજપના અગ્રણીઓ સાથે બેઠકમાં ઉપસ્થિત રહેશે. અત્રે વધુમાં જણાવી દઈએ કે ક્ષત્રિય સમાજ ઉપર કરેલી ટિપ્પણીને લઈને પરષોત્તમરૂપાલા વિવાદોમાં ઘેરાયા છે. તેમજ સમાજની બે વાર માફી માંગવા છતાં પણ સમાજ ઉમેદવાર બદલવાની માંગ સાથે અડગ છે. જોકે પરષોત્તમરૂપાલાની દિલ્હી મુલાકાત બાદ શું નિર્ણય સામે આવે છે તે જોવાનું રહેશે. મિત્રો, પરષોત્તમરૂપાલા સામે ક્ષત્રિય સમાજનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. શુક્રવારે જયરાજસિંહ જાડેજાની આગેવાનીમાં ગોંડલમાં સંમેલન મળ્યું હતું, જે સંમેલનમાં રૂપાલાએ જાહેરમાં ક્ષત્રિય સામેના નિવેદન બાદ માફી પણ માંગી હતી. કરણી સેના સહિતના સંગઠનોએ રૂપાલાની માફીને સ્વીકારી નહોતી. મિત્રો, ક્ષત્રિય સંગઠનોનું કહેવું છે કે જયરાજસિંહ એકલા સમાજ તરફથી નિર્ણય ન લઈ શકે. તેમજ જયરાજસિંહ જાડેજાએ કહ્યું કે આ વિવાદ હવે અહીં પૂર્ણ થાય છે. મિત્રો, ક્ષત્રિય સમાજના અગ્રણીઓએ માંગ કરી છે કે rajkotથી પરષોત્તમરૂપાલાને બદલવામાં આવે, તેમજ ભાજપ અને સંઘ સાથે અમે વૈચારિક રીતે જોડાયેલા છીએ. રૂપાલા જેવા રાજકારણીને નિવેદન આપતા પહેલા ઇતિહાસ તપાસવો જોઈએ. તેમણે વધુમાં કહ્યું કે પ્રધાનમંત્રી પણ ક્ષત્રિયોની ખુમારીના વખાણ કરી ચૂક્યા છે. ક્ષત્રિય સમાજ હિન્દુ ધર્મનું હંમેશા રક્ષણ કરતો આવ્યો છે. નાયકા દેવીએ મોહમ્મદ ગોરીને હરાવ્યો હતો એ ન ભૂલવું જોઈએ. મિત્રો, પીએમ મોદી પણ કહી ચૂક્યા છે કે અકબર સામે ક્ષત્રિયો ન લડ્યા હોત તો સૌરાષ્ટ્ર પાકિસ્તાનમાં હોત. વધુમાં રાજકારણમાં જડતા ક્યારેય ચાલતી નથી. અત્યારે પક્ષે જડતા છોડીને રૂપાલાની ટિકિટ રદ કરવી જોઈએ અથવા ક્ષત્રિય સમાજની વોટ બેંક હાથમાંથી જતી રહેશે.